હું નાથુરામ નાટકને લઈને રાજ્યભરમાં ફરી એકવાર હોબાળો મચ્યો છે અને ચર્ચાઓ ચાલી રહી છે કે શું હવે આપણે મહાત્માના હત્યારાને હીરો માનીશું? આ સમગ્ર મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે પ્રતિક્રિયા આપતા ભાજપ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. અગાઉ પણ આ નાટકના શો અનેક શહેરોમાં થયા છે અને રાજકોટમાં તો શરૂઆત પહેલા જ ઉગ્ર વિરોધ અને તોડફોડ થઈ હતી. ત્યારે આજે અમદાવાદમાં નાટક થવાનું હોવાથી ફરીવાર વિરોધ ઉગ્ર બન્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતની ધરતી મહાત્મા ગાંધીના નામે દુનિયાભરમાં ઓળખાય છે, પરંતુ એ જ ગુજરાતમાં ગાંધીના હત્યારાને કેન્દ્રમાં રાખી નાટકો ભજવાય અને તેને લઈને રાજકીય અને સામાજિક વિવાદો ઊભા થાય તે પરિસ્થિતિ ઘણા સવાલો ઊભા કરે છે. હું નાથુરામ નામનું નાટક અગાઉ પણ કેટલાક શહેરોમાં ભજવાયું છે અને રાજકોટના હેમુ ગઢવી હોલમાં તેનો શો થવાનો હતો, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ પહોંચીને ઉગ્ર વિરોધ કર્યો હતો અને તોડફોડની ઘટના પણ બની હતી. હવે આજે અમદાવાદના દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં આ નાટક થવાનું હોવાથી ફરીવાર વિરોધ ઉગ્ર બન્યો છે અને આ મુદ્દે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપતા ભાજપ સામે આકરા પ્રહાર કર્યા છે. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે આ નાટકને પરવાનગી કોણ આપે છે? શું સરકારને ખબર નથી પડતી કે આવા નાટકો સમાજમાં શું સંદેશ આપશે? તેમણે ભાજપને ગોડસેના વંશજ કહીને સીધો પ્રહાર કર્યો અને કહ્યું કે કોંગ્રેસ આવા નાટકો ક્યારેય ચલાવી નહીં લે. સાંભળો તેમણે શું કહ્યું.
માર્ગે ચાલવાનો જે પથ બતાવ્યો, જે દિશા બતાવી, એની પર આપણું ગુજરાત કે ભારત નહીં, આખું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે. આખા વિશ્વના લોકો ગાંધીજીની પ્રતિમા મૂકે છે, એનામાંથી પ્રેરણા મેળવે છે. એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આરએસએસથી ચાલે છે, આ નાથુરામ ગોડસેના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે, ગાંધીજીના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસેની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે છે. એ રાજકોટમાં કાર્યક્રમ થાય, ભાવનગરમાં થાય, જામનગરમાં થાય કે અમદાવાદમાં થાય, પરમિશન કોણ આપે છે? આ ભાજપની ડબલ એન્જિન સરકાર આપે છે. અત્યારે કદાચ હું માનું છું કે જો આપણા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી હોત તો આવા નાટક કરવાવાળાને તો ક્યારનાય જેલમાં મોકલ્યા હોત. પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, અમિત શાહ ગૃહમંત્રી છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસેની વાહવાહી કરતા, ગોડસે ગાંધીજીને માર્યા એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા આરએસએસના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે, હું એ બધા જ લોકોને કહેવા માગું છું કે આ ગાંધીનું ગુજરાત છે ને, જ્યાં સુધી કોંગ્રેસ છે, જ્યાં સુધી ગાંધીની વિચારધારાને વરેલા લોકો આ ધરતી પર છે, એક પણ નાટક થવા નહીં દઈએ. તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય, એ એક પણ નાટક નહીં યોજાય. અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડસેની વિચારધારામાં માનતા હોય, ભલે તમારા આકાઓ જે આરએસએસના છે એમના ઈશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય, પણ ગાંધીના ગુજરાતમાં રહો છો, ગાંધીના નામે રાજકારણ કરો છો, એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે, નહીં તો કોંગ્રેસ પાર્ટીને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે.
આ નાટકને લઈને રાજકારણ પણ હવે ગરમાયું છે, કારણ કે કોંગ્રેસ સીધો આક્ષેપ કરી રહ્યા છે કે ભાજપની સરકાર આ બધું થવા દેશે અને નાથુરામ ગોડસેને હીરો તરીકે રજૂ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કોંગ્રેસે કહ્યું છે કે ગાંધીના વિચારો પર ચાલતી પાર્ટી તરીકે તેઓ આનો વિરોધ કરશે અને જરૂર પડશે તો રસ્તા પર પણ ઉતરશે. પરંતુ અહીં એક મોટો પ્રશ્ન એ પણ છે કે શું કોઈ પણ ઐતિહાસિક પાત્ર પર આધારિત નાટક થવું જોઈએ કે નહીં, તે નક્કી કરવાનું માપદંડ શું હોવું જોઈએ? શું અભિવ્યક્તિની આઝાદીના નામે કંઈ પણ રજૂ કરવા શકાય? અને બીજી તરફ શું વિરોધના નામે તોડફોડ યોગ્ય ગણાય? આ બંને સવાલો આજે સમાજ સામે ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે અમદાવાદમાં આ નાટક શાંતિપૂર્વક ભજવાય છે કે પછી રાજકોટ જેવી પરિસ્થિતિ સર્જાય છે, અને આ સમગ્ર મામલે ભાજપ તરફથી શું પ્રતિક્રિયા આવે છે તે પણ મહત્વનું રહેશે. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને આ પ્રકારના વિશ્લેષણવાળા સમાચાર માટે આ વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર અવશ્ય કરો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.